મૌર્ય યુગના વહીવટીતંત્રના મુખ્ય ત્રણ વિભાગ કયા કયા હતા? મૌર્ય યુગના વહીવટીતંત્રના ત્રણ વિભાગો હતા: કેન્દ્રીય વહીવટ, પ્રાંતીય વહીવટ અને પ્રાદેશિક એટલે કે સ્થાનિક વહીવટ. આ તંત્રના માધ્યમથી સમગ્ર મૌર્ય સામ્રાજ્યનું સુવ્યવસ્થિત સંચાલન થતું હતું. કેન્દ્રીય વહીવટી તંત્રમાં રાજાની ભૂમિકા શું હતી? કેન્દ્રીય વહીવટી તંત્રમાં રાજા મુખ્ય શાસક હતો, જે વહીવટ, લશ્કરી અને ન્યાયતંત્રનો વડો માનવામાં આવતો. તે પોતાના મંત્રીમંડળની મદદથી વહીવટ સંભાળતો અને પાટલીપુત્ર અને આસપાસના પ્રદેશોનું નિયંત્રણ રાખતો. મૌર્ય યુગમાં સીતા અધ્યક્ષ કયો વિભાગ સંભાળતો હતો? મૌર્ય યુગમાં સીતા અધ્યક્ષ ખેતી વિભાગના વડા હતા. તેઓ ખેતી અને ખેતી સંબંધિત પ્રવૃત્તિઓનું સંચાલન અને દેખરેખ રાખતા. મૌર્ય યુગમાં રાજ્યપાલનું મુખ્ય કાર્ય શું હતું? મૌર્ય યુગમાં રાજ્યપાલનું મુખ્ય કાર્ય પ્રદેશમાં શાંતિ અને વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા અને રાજાના આદેશોનું પાલન કરાવવું હતું. મૌર્ય વંશનો અંત કયા કારણોસર થયો? મૌર્ય વંશનો અંત સમ્રાટ અશોકના મૃત્યુ બાદ તેના અંતિમ રાજા બૃહદ્રથના નિર્બળ શાસનને કારણે થયો. એકસો પંચ્યાસી ઈસવીસન પૂર્વે સેનાપતિ પુષ્યમિત્ર શુંગે બૃહદ્રથની હત્યા કરીને શુંગ વંશની સ્થાપના કરી. ચાણક્યએ મૌર્ય યુગના કેટલા ખાતાઓ દર્શાવ્યા હતા? ચાણક્યએ મૌર્ય યુગમાં કુલ અઢાર ખાતાઓ દર્શાવ્યા હતા, જેમાંથી મુખ્ય ખાતાઓ જેમ કે ખેતી, લશ્કર, ન્યાય, વ્યાપાર અને દફતર ભંડાર વગેરેના વડાઓ હતા. મૌર્ય યુગના ન્યાયતંત્રનો વડો કોને માનવામાં આવતો હતો? મૌર્ય યુગના ન્યાયતંત્રનો વડો પ્રદેશત્રી કહેવાતો, જે મુખ્ય ન્યાયાધીશ તરીકે સમગ્ર ન્યાયતંત્રનું સંચાલન અને સુવ્યવસ્થા જાળવતો. પ્રાંતીય વહીવટીતંત્રનું મહત્વ શું હતું? પ્રાંતીય વહીવટીતંત્ર મૌર્ય સામ્રાજ્યને મુખ્ય પાંચ પ્રાંતોમાં વહેંચી રાજ્યપાલ દ્વારા સંચાલિત થતું, જેમાં શાંતિ જાળવવી, કરવેરો ઉઘરાવવો અને રાજાના આદેશોનું પાલન કરાવવાનું મહત્વનું કામ હતું. પ્રાદેશિક વહીવટમાં આહાર અને પ્રદેશના વડાઓના નામ શું હતા? પ્રાદેશિક વહીવટમાં આહારનો વડો રાજુક એટલે કે આહારપતિ અને પ્રદેશનો વડો ગોપ કહેવાતો. તેઓ પોતાની નીચાણના વહીવટના પ્રભારી માનવામાં આવતા. મૌર્ય યુગમાં ગામના વહીવટ માટે કઈ વ્યૂહરચના અપનાવવામાં આવતી હતી? મૌર્ય યુગમાં ગામનો વહીવટ ગ્રામણી સંભાળતો, જે ગામના ચૂંટાયેલા સભ્યોની સમિતિની મદદથી ગામના વિકાસ અને વહીવટનું કાર્ય કરતો હતો.
સમ્રાટ અશોકના સમયગાળા દરમિયાન મૌર્ય સામ્રાજ્યમાં કયા મહત્વપૂર્ણ ફેરફાર થયા? સમ્રાટ અશોકના શાસનમાં મોટા ફેરફારો થયા, જેમ કે ધર્મ પ્રચાર, અહિંસાનો ઉપદેશ અને બૌદ્ધ ધર્મને સામ્રાજ્યમાં પ્રસરાવવો. આ સિવાય મૌર્ય સામ્રાજ્યમાં ન્યાય અને વહીવટમાં પણ સુધારાઓ થયા. મૌર્ય સામ્રાજ્યના કયા મુખ્ય શહેરો સીધા સમ્રાટના અંકુશ હેઠળ હતા? તો પાટલીપુત્ર અને તેની આજુબાજુનો પ્રદેશ સીધા સમ્રાટના અંકુશ હેઠળ હતા, જ્યાંથી રાજા સમગ્ર સામ્રાજ્યનો વહીવટ ચલાવતો અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવાતા. રાજ્યપાલનું પદ મૌર્ય યુગમાં કોને સોંપવામાં આવતું? મૌર્ય યુગમાં રાજ્યપાલનું પદ મુખ્યત્વે રાજકુમારોને સોંપવામાં આવતું અને તેઓ પ્રાંતોને સુવ્યવસ્થિત સંચાલન કરવા માટે જવાબદાર હતા. મૌર્ય યુગમાં ન્યાય વ્યવસ્થાનો મુખ્ય હેતુ શું હતો? મૌર્ય યુગમાં ન્યાય વ્યવસ્થાનો મુખ્ય હેતુ ન્યાયતંત્રને સુવ્યવસ્થિત રાખવું અને પ્રજામાં ન્યાય અને વહીવટની લાગણી જાળવી રાખવી. પ્રદેશત્રી આ માટે મુખ્ય અધિકારી હતો, ન્યાયતંત્રનો વડો. મૌર્ય યુગમાં મહાઅક્ષપટલનું કામ શું હતું? મૌર્ય યુગમાં મહાઅક્ષપટલ દફતર ખાતું એટલે કે રેકોર્ડ ખાતું સંભાળતો, જે રાજ્યના વિવિધ વ્યવહારના રેકોર્ડ અને દસ્તાવેજોનું સંચાલન કરતા હતા.